ંઢા જિલ્લામાં કાંકરે તાલુકા મુખ્યમથક ગૌનગરી સિહોરી ખાતે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ શુભેચ્છા મુલાકાત લીધી હતી વિશ્વમાં અજોડ એવા ગૌનગરી વાદળી ગૌમાતાના સ્થાનકે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાનું સિહોરીના યુવાનો દ્વારા ફુલહાર અને સાલથી સન્માન કરવામાં આવ્યું હતું વાત કરવામાં આવી તો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા સિહુરી ચાર રસ્તા વાદળી ગાય માતાના સ્ટેચ્યુએ દર્શન કરી ત્યાંથી પગપાળા ચાલી સિહુરી ચાર રસ્તાથી મેઇન બજાર થઈ ગરબી ચોક થઈ વાદળી ગાય માતાના મંદિર સુધી પગપાળા ચાલી આવી વિશ્વનું એકમાત્ર જીવિત ધરતીમાં સમાઈ સમાધિ લીધેલ ગાય માતાના પૌરાણિક મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી હતી

શિહોરી ખાતે જે બ્રિજની નીચે સ્ટેચ્યુ ગાય માતાનું લાગે કે દર્શન કરી અને અહીંના જે ગ્રામજનોએ વાત કરી કે અહીંયા એટલે કે ગામની અંદર ગાય માતાનું મંદિર છે વાદળી ગાય માતા છે તેની જીતા સમાધિ લીધી છે તો ખરેખર ત્યાં દર્શન કરવા જોઈએ અને ગ્રામજનોની વાતને લઈ અને જ્યારે ગાય માતાના દર્શન કરવા આવ્યા અને એના જે બાપજી એના જે મહંત છે એ મહંત સાથે મુલાકાત કરી અને જે ઇતિહાસ અને જે જાણો ખરેખર અદ્ભુત ઇતિહાસ અને આજથી લગભગ દોઢસો વર્ષ ઉપર આ જે ઇતિહાસ જે છે એ ઇતિહાસ ઘણું બધું કહી જાય છે કે જ્યારે રામાયણની અંદર એક ઘટના હતી કે ભાઈ જ્યારે સીતાજીને જમીનની જરૂર પડતી જમીન ફાટી હતી એ જ રીતે અહીંયા ગાય માતા જ્યારે મેળો ટૂંડો લાગ્યો ત્યારે ગાય માતાએ માટે પણ આ જમીનમાં ગાય માતા સમાઈ ગયા એટલે આ ઘટના ખૂબ ઐતિહાસિક છે અને ઐતિહાસિક ઘટના જ્યારે અહીંના શ્રી દ્વારા સાંભળી ત્યારે ખૂબ આનંદની લાગણી અનુભવી ગાય માતા હંમેશા તમામ સમાજ તમામ વર્ગ તમામ વર્ણને આશીર્વાદ આપે અને આ જે ગાય માતા છે વાળી ગાય માતા અને અમે જે આજે કથા જે સાંભળી અને એ કથામાં જે સાર અમને જે મેળ્યો કે ભાઈ સંઘર્ષ એ સમયે પણ હતો સંઘર્ષ આ સમયે પણ છે અને જે રીતે ભૂતકાળમાં નવરક્ષક પ્રતિ વિરુદ્ધ જે ક્ષત્રિયોને મળેલું હતું બ્રાહ્મણો જે છે તો એમની જવાબદારી હવે દિવસે ને દિવસે વધતી જાય છે કેમ કે દિવસે ને દિવસે ગાય ઓછી થતી જાય છે અને દૂધ વધતું જાય છે તો આપણે બધાને ગાયનું દૂધ પીવું ગમે છે પણ ગાયને સાચવી નથી ગમતી તો આ એક સંદેશ મારે દરેક નાગરિકોને આપવો છે કે ભાઈ હવે આપણે આપણા વિસ્તારમાં જ્યાં પણ કોઈ પણ જગ્યાએ ગાય હોય તો ગાયનું રક્ષણ કરીએ એનું સંરક્ષણ કરીએ અને ક્યાંક આપણાથી થઈ શકે જો કોઈ પીડા હોય તો પીડાને દૂર કરીએ બસ આત્મ સંદેશ જઈ ગયો માતા અને ગાયને રાષ્ટ્ર માતાનો દરજ્જો આપવામાં આવે એવી મારી સરકારશ્રીને આપેલ છે કે સરકારશ્રી ધ્યાન આપે કે ગાયને આવનાર દિવસોની અંદર ભારતની અંદર કમસે કમ એ રાષ્ટ્રીય માતાનો દરજ્જો એ આપવો જોઈએ કેમકે આપણે જે રીતે તિરંગાને દરજ્જો આપ્યો છે અશોક ચક્રને જે રીતે દરજ્જો આપ્યો છે એ જ રીતે જો ગાય માતાને દરજ્જો આપવામાં આવશે ગાય માતાને રાષ્ટ્રીય માતા તરીકેનું જો બિરુદ આપવામાં આવશે તો આ જે કતલખાનાઓ છે કે આ રીતે ગાય જે રજડી રહી છે એ રજડવાનું બનતા હશે જય ગુરુ માતા